પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં માતર સજ્જડ બંધ. પહેલગામમાં કાશ્મીરમાં નિર્દોષ પર્યટકોને નિશાન બનાવી આતંકવાદીઓ કરેલા હિંસક અને હિચકારા હુમલામાં છવ્વીસ જેટલા પ્રવાસીઓના મોત થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે તિરસ્કાર અને વિરોધની લાગણી પ્રબળ બનતી જાય છે. જેને પગલે ખેડા જિલ્લા તાલુકા મથક માતરમાં તારીખ સત્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ માતરના સમસ્ત નગરજનોએ આ નિંદનીય ઘટનાના વિરોધમાં જડબેસલાક સ્વયંભૂ બંધ પાળ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને માતરના સૌ નાગરિકોએ સામૂહિક રીતે સહકાર આપી બંધને સંપૂર્ણ સફળ બનાવવાનો નિર્ણય લીધો હતો, જેના પગલે માતર સજ્જડ બંધ રહ્યું હતું. માતર બંધને અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. આતંકવાદને કોઈ ધર્મ હોતો નથી, ત્યારે માતરના સૌ જ્ઞાતિ, જાતિ, સર્વ ધર્મના નાના મોટા વ્યાપારી નાગરિકો આ બંધને સફળ બનાવી પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. માતરના બસ સ્ટેન્ડ વિસ્તારના સિટી સેન્ટર રોડની બંને બાજુ આવેલી દુકાનો, કેબિનો, જૂના બસ સ્ટેન્ડ વિસ્તારની દુકાનો, ખોખા બજાર, માતર મુખ્ય બજાર, ચોક માર્કેટ યાર્ડ વિસ્તારની દુકાનો, ફેરિયાઓ, સૌ વ્યાપારીઓએ માતર બંધમાં જોડાઈ બંધને સફળ બનાવ્યું હતું. લઘુમતી સમાજ પૈકી માતરના મુસ્લિમ બિરાદરોએ પણ આતંકવાદની આ ઘટનાને વખોડી પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી સહકાર આપ્યો હતો, જેના પગલે માતરના તમામ નાટા નાના મોટા બજારો બંધ રહ્યા હતા. Bureau report, Ashish.
મારું નામ દક્ષેશ બ્રહ્મભટ્ટ છે. માતરના સ્થાનિક અગ્રણી તરીકે અહીંયા હું આપની સાથે વાત કરી.
શું કહેશો, આજે માતર બંધનું એલાન છે તો?
માતર સમસ્ત ગ્રામજનોએ આજે બંધ પાળ્યો છે. સામાન્ય રીતે બંધનું એલાન વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આપ્યું છે, પરંતુ એ સંસ્થાઓને કહેવાની પણ જરૂર નથી પડી અને માતરમાં રહેતા તમામ હિન્દુ, મુસ્લિમ બિરાદર ભાઈઓ, તમામ ધર્મ સંપ્રદાયના અગ્રણીઓએ સ્વયંભૂ નિર્ણય લીધો છે. તમામ બજારના વેપારીઓએ તમામ એક સાથ એક સંપ થઈને નિર્ણય લીધો છે આ માતર બંધ માટે. જડબે સલાક અને અદ્ભુત બંધ રહ્યું છે, સૌનો સહકાર મળ્યો છે. એનું એકમાત્ર કારણ હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે એ માત્ર નિર્દોષ પર્યટકો પર કે પ્રવાસીઓ પરનો હુમલો નથી, પરંતુ ભારતના આત્મા પરનો હુમલો છે. ભારતના આત્મા પરનો હુમલો હોય એનો અર્થ એ થયો કે આ દેશની સાર્વભૌમિકત્વ તત્વ ઉપર હુમલો થયો છે, સાર્વભૌમિકતા ઉપર હુમલો થયો છે. આ દેશનો નાગરિક પોતાના બંધારણીય અધિકાર અને મૂળભૂત અધિકારો મુજબ જ્યાં પ્રતિબંધિત ન હોય એવા વિસ્તારોમાં ફરવા માટે સ્વતંત્ર છે, પરંતુ આતંકવાદને કોઈ જાણે કે ધર્મ ન હોય એમ આપણે કહીએ છીએ, પરંતુ આ વખતે આતંકવાદીઓની મેલી મુરાદ એવી આવી કે પર્યટકોમાં હિન્દુ છે કે અન્ય ધર્મના છે કે મુસ્લિમ છે, આ પહેલીવાર બન્યું છે. આ દેશની અંદર હિન્દુત્વને પડકારવો એટલે સર્વસમાવેશક સિદ્ધાંતને પડકારવો. હિન્દુત્વ એવી પ્રણાલી છે કે જેમાં ધર્મ, તમામ સંપ્રદાયો, તમામ ધાર્મિક લોકોને એ સમાવેશ સહનશીલતાથી પોતાના કરીને કરી લે છે. અને આતંકવાદીઓની મેલી મુરાદ હતી કે આ દેશની બે મુખ્ય બહુમતી અને લઘુમતી એ બંને વચ્ચે કુસંપ કરાવવો, તેઓમાં એ આતંકવાદીઓ નિષ્ફળ ગયા છે. આ દેશનો ભારતીય મુસ્લિમ એ પણ આ ઘટનાને નિંદનીય રીતે વખોડી રહ્યો છે. એટલું જ નહીં, મસ્જિદોમાં મૌલવી સાહેબોએ પણ કહ્યું છે કે આ આતંકવાદ એ માત્ર ને માત્ર નરાધમોનું કૃત્ય હોઈ શકે છે, આ એક સાચા ઇસ્લામનું કૃત્ય ન હોઈ શકે, સાચા મુસ્લિમનું કૃત્ય ન હોઈ શકે. અને આ દેશની સાર્વભૌમિકતાને પડકારવામાં આવી છે ત્યારે સૌ પ્રજાજનો એ રાહ જોઈને બેઠા છે કે આની અંદર કોઈ પણ આ દુષ્ટ કૃત્યની અંદર સામેલ હોય, કદાચ આ દેશની એકતા અને અખંડિતતા ઉપરનો પ્રહાર છે, એ પ્રહારનો સામનો કોઈ પણ હોય, આ દેશમાં પાકિસ્તાન પણ જો કદાચ આતંકવાદને પોષતું હોય તો એની સામે પણ હવે પૂરેપૂરો જડબે સલાક જવાબ આપવાનો સમય પાકી ગયો છે. એમ આ દેશની તમામ જનતા ખૂબ જ શૌર્યથી કહી રહી છે અને આ જે પડકાર છે એને દેશની જનતા પોતે પોતાના ઉપર લઈ રહી છે. ગ્રીસના એક વિદ્વાન નાગરિકે કહ્યું છે ગ્રીસના એક વિદ્વાન નાગરિકે કહ્યું છે કે જે પીડા જેને થઈ છે એવી સમાન પીડા પોતાના હૃદયમાં થાય એને સાચી માનવતા કહેવાય. આજે આ માનવતા કકડી ઉઠી છે અને એનો જવાબ જડબે.
મારું નામ શોએબ હુસેન શેખ, માતર માર્કેટ વેપારી એસોસિએશનનો સભ્ય છું.
શું કહેશો, આજે માતર બંધ રાખવામાં આવ્યું છે તે બદલ શું કહેશો?
માતર બંધ રાખવા છે. ગત તારીખ રોજ બાવીસ એપ્રિલે ગત
આતંકવાદી પહેલગામ.